નમસ્કાર મિત્રો, એક તરફ શિક્ષણ પાછળ ખર્ચ કરવામાં આવે છે અને Thasra વિધાનસભા ક્ષેત્ર હેઠળના રતનજીના મુવાડા ગામની પ્રાથમિક શાળામાં બાળકોને બેસવાની કોઈ સુવિધા નથી. ક્યારે હોનારત બને અને બાળકોનો ભોગ લેવાય તે પહેલાં તંત્ર જાગશે ખરું?
શું નામ છે વડીલ આપનું?
ચૌહાણ સોમાભાઈ.
તો આ રતનજીના મુવાડા પ્રાથમિક શાળા અંગે આપ શું કહેવા માંગો છો?
અહીંયા સાહેબ, અત્યારે સ્કૂલનું એટલી વિકટ પરિસ્થિતિ કે છોકરાના બાળકોને વરસાદમાં બેહાડવાની વારી છે અત્યારે બહાર. વરસાદ રૂમના ઓરડા બિ- બિલકુલ બેકવર્ડ છે, બિલકુલ છોકરાને બેહાડાયું છે પોઝિશન જ નહીં ઓરડામાં.
કયા કારણે વરસાદમાં બેસાડવા પડે છે? આપે આ અંગે કોઈને રજૂઆત કરી છે ખરી?
રજૂઆતો ઘણી વખત કરી છે.
ક્યાં ક્યાં રજૂઆતો કરી અને કેવું આપણને રિસ્પોન્સ મળ્યો?
તાલુકા કક્ષાએ કરી છે, જિલ્લા લેવલે કરી છે, છેક સુધી કરી છે ઉપર.
કોઈ જગ્યાએથી જવાબ આપણને મળ્યો નથી.
જવાબ હજી નહીં મળ્યો.
તારું તો રતનજીના મુવાડા પ્રાથમિક શાળા અંગે શું કહેવા માંગો છો?
મિત્તલ. ભણવાના અને બેસવામાં તકલીફ પડે છે.
શું તકલીફ પડે છે ભણવામાં?
બધા વર્ગખંડોને ભેગા બે.
તો આ અંગે તમે શું કહેવા માંગો છો?
અમારે ભણવું છે. ભણવું છે. અમારે વર્ગખંડ જોઈએ છે. અમારે ભણવું છે. અમારે વર્ગખંડ જોઈએ છે.